હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આનું નામ આમળા નથી, આનું નામ અમૃત ફળ છે. તો આજે આપણે એવી રેસીપી બનાવીશું કે તમે ખાશો તો આખું વરસ બીમાર નહીં પડો. તો તે આ ના મુરબ્બો, ના અથાણું, ના કેન્ડી, ના તડકામાં સુકવવાની ઝંઝટ કે ના પકાવવાની ઝંઝટ કે ના કોઈ ખાંડ ઉમેરવી. તો ચલો મારી સાથે આમળાની ખૂબ જ પૌષ્ટિક, ન્યુટ્રિશનથી ભરપૂર, ટેસ્ટી, ચટપટા સ્વાદ સાથે રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં અઢળક ફાયદા કરે તેવી ન્યુટ્રિશનથી ભરપૂર આમળાની રેસીપી બનાવવા માટે આપણે લઈશું 500 ગ્રામ ફ્રેશ આમળા. અત્યારે તો માર્કેટમાં બહુ બધા તાજા તાજા આમળા મળે છે, તો જરૂર બનાવીને ફાયદા મેળવો. આમળા આવા ફ્રેશ હોય તેવા લેવાના અને આવા મોટા હોય તેવા, એટલે તેમાંથી બનતી રેસીપી બહુ સ્વાદિષ્ટ અને હેલ્ધી તૈયાર થશે. આમળાને સારી રીતના ધોઈને પછી તેને કોટનના કપડાથી કોરા કરી લેવાના. આ રેસીપી એટલી જબરજસ્ત બનશે કે બાળકો માંગી માંગીને ખાશે. અને તમે બાળકોને લંચમાં રોટલી, પરોઠા, થેપલા સાથે આપશો તો બાળકોને પણ મજા પડી જશે અને સાથે આમળાના અઢળક ગુણો પણ મળશે. હવે આપણે આમળાને ખમણીથી છીણી લઈએ. ખમણી આવી મોટા હોલ્સવાળી હોય ને તેવી લેવાની. આ રીતના છીણી લઈશું. બહુ જ સહેલી રેસીપી છે. છીણવામાં તમને થોડી મહેનત પડશે, પણ એકવાર મહેનત કરી લેવાની, પછી આખું વર્ષ એન્જોય કરવાનું. જેમ જેમ આ રેસીપી જૂની થશે તેમ તેમ તેનો સ્વાદ વધતો જશે. બસ આ રીતના મોટું છીણ હશે ને તો રેસીપીનો દેખાવ સરસ આવશે. એટલે ઝીણું છીણ ના કરતા કે પેસ્ટ પણ ના કરતા, આ રીતના મોટું છીણ કરવાનું.
આમળામાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે, જે આપણા વાળ, સ્કિન, આંખોની રોશની વધારવામાં ખૂબ જ ફાયદા કરે છે. ઇમ્યુનિટી બૂસ્ટ કરવાનું કામ કરે છે. બદલાતી ઋતુમાં શરદી, ઉધરસ જેવી બીમારીઓમાં બહુ જ રાહત આપે છે. ડાયજેશનને મજબૂત કરે છે. આમળા ગુણોના ખજાનો છે તેમ કહીએ તો તેમાં કંઈ જ ખોટું નથી. બધા જ આમળા મેં છીણીને તૈયાર કરી લીધા છે. હવે અહીંયા મેં લીધી છે 300 ગ્રામ મિશ્રી. જો તમારી પાસે મિશ્રી ના હોય તો કોઈ ચિંતા નહીં, તેની જગ્યાએ તમે ખાંડ કે પૂરી રેસીપી ગોળમાં પણ બનાવી શકો. મિશ્રીને મેં મિક્સરમાં દળીને ફાઇન પાવડર કરી લીધો છે. હવે લઈશું એક કઢાઈ. તમે આમળાની કોઈ પણ રેસીપી બનાવો તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લોખંડની, પિત્તળની કે એલ્યુમિનિયમની કઢાઈ નહીં લેવાની. સ્ટીલની જાડા તળિયાવાળી કે નોનસ્ટિક વાસણનો જ ઉપયોગ કરવાનો. મેં નોનસ્ટિક કઢાઈ લીધી છે. સૌથી પહેલાં આપણે મિશ્રીના પાવડરનું એક લેયર કરીશું. એક સાથે બધો જ પાવડર નથી લેવાનો, આ રીતના એક લેયર કરીશું. પછી ઉપર આમળાના છીણનું લેયર કરીશું. ફરી તેની ઉપર મિશ્રીના પાવડરનું લેયર કરીશું. ફરી આમળાના છીણનું લેયર કરીશું. આ રીતના આમળા પકાવીશું ને એટલે તેનું છીણ છે તે ચવળ ના થાય, પરફેક્ટ થિકનેસ સાથે કૂક થશે. હવે ઉપરથી ફ્લેવર માટે 4 લવિંગ, 4-5 મરી ને 2 નાના ટુકડા તજના, તેનાથી જબરજસ્ત ફ્લેવર આવશે. હવે કઢાઈને ગેસની લો ફ્લેમ પર મૂકી દઈએ. ગેસની લો ફ્લેમ પર ઢાંકણ ઢાંકીને ધીરે ધીરે પાકવા દઈશું લગભગ 3 મિનિટ, એટલે આમળાનું છીણ છે તે થોડું નરમ થઈ જાય અને મિશ્રી પૂરી મેલ્ટ થઈ જાય. આજે આપણે બનાવવાના છીએ આમળાનો મજેદાર મુરબ્બો. ખાવાની ખૂબ જ મજા આવશે અને તેને બનાવવો પણ એકદમ સહેલો છે. તમે પહેલી વાર બનાવશો ને તો પણ પરફેક્ટ જ બનશે. 3 મિનિટ થઈ ગઈ છે તો ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, પૂરી મિશ્રીનો પાવડર સારી રીતના મેલ્ટ થઈ ગયો છે. છીણ પણ હલકું નરમ થઈ ગયું છે. આપણે આમાં પાણી બિલકુલ નથી નાખવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આમળા ખુદ જ તેનું પાણી છોડશે. બસ આ સ્ટેજ પર આપણે 200 ગ્રામ ગોળ લઈશું. 500 ગ્રામ સાકર લીધી છે તો 200 ગ્રામ ગોળ, તમારે 100 ગ્રામ લેવો હોય તો પણ ચાલે.
તમે તમારા ગળાશના ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. ગોળમાં ખૂબ જ સારા પ્રમાણમાં આયરન હોય છે, જે ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. તેનાથી થિકનેસ, કલર અને ટેસ્ટ પણ ખૂબ જ સારો આવશે રેસીપીનો. સારી રીતના મિક્સ કરી લઈએ. ગોળ ઉમેરવાથી તમારે કોઈ આર્ટિફિશિયલ કલર નહીં ઉમેરવો પડે, એકદમ સારો કલર પકડી લેશે. 500 ગ્રામ આમળાની સામે 300 ગ્રામ ખાંડ અને 200 ગ્રામ ગોળ એમ બંને થઈને 500 ગ્રામ લીધા છે. આને વધારે ઓવરકુક નથી કરવાનું, ચાસણીનો તાર આવે ત્યાં સુધી નથી પકાવવાનું. જો તમે વધુ પકાવશો તો આમળા ચવળ થઈ જશે, એટલે મધ જેવી ચીપચીપા થિકનેસ રાખવાની છે. ઠંડુ થશે એટલે વધારે ઘટ થશે. ફરી ઢાંકીને 1 મિનિટ થવા દઈશું. હવે આપણે ઉમેરીશું મજેદાર ચીજ, તે છે અડધી ચમચી સંચળ પાવડર. આનાથી ખૂબ જ સારો ટેસ્ટ આવશે. સાથે ઉમેરીશું 1 નાની ચમચી મીઠું, સાથે ઉમેરીશું 1 નાની ચમચી સૂંઠ પાવડર. જો તમારી પાસે સૂંઠ પાવડર ના હોય તો તમે જ્યારે આમળાનું છીણ પકાવો ને ત્યારે આદુને છીણીને તેની સાથે એડ કરી દેવાનું. 1 નાની ચમચી ખૂબ જ ફાયદા કરશે. એટલે સૂંઠ પાવડર ના હોય તો આદુ તો ઉમેરજો જ. 1/4 ચમચી હળદર પાવડર ઉમેરીશું, તેનાથી કલર સારો આવશે. સાથે ઉમેરીશું ચટપટા સ્વાદ લઈ આવવા માટે અને સારો કલર લઈ આવવા માટે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર. બિલકુલ ઓપ્શનલ છે, ના નાખવું હોય તો સ્કીપ કરી દેવાનું. સારી રીતના મિક્સ કરી લઈએ. આ પાણી દેખાય છે તે બળી જાય અને થોડું ઘટ થાય ત્યાં સુધી પકાવીશું. બસ ધ્યાન એ રાખવાનું કે ચાસણીનો તાર ના આવી જાય, વધારે ઢીલું પણ ના રહે, કારણ કે હજુ ઠંડુ થશે એટલે ઘટ થશે, એટલે ધ્યાન રાખવાનું. લગભગ 7 મિનિટ જેવું થયું છે. બસ આનાથી વધારે બિલકુલ ઘટ નથી રાખવાનું. ચાસણી તમને બતાવું, બિલકુલ ચીપચીપા છે, હલકો તાર દેખાય છે, પૂરો તાર નથી બનતો. તો ગેસની ફ્લેમ બંધ કરીને અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું. સાથે મુરબ્બાને વધારે લુક અને ટેસ્ટી બનાવવા માટે થોડા મગજતરીના બી ઉમેરીશું. બિલકુલ ઓપ્શનલ છે, હોય તો ઉમેરવાના, ખૂબ જ સરસ લાગશે. તમે જુઓ ને, આમળાનું એક એક છીણ નરમ હોવાની સાથે સાથે ટ્રાન્સપરન્ટ દેખાય છે, બિલકુલ કાચ જેવું. આમળાનો મુરબ્બો એટલો ટેસ્ટી બનશે ને કે બાળકોને ખૂબ જ ભાવશે, સાથે હેલ્ધી પણ છે જ.
તેની થિકનેસ જુઓ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી. જો તમારે રસોઈ બનાવવાનો ક્યારેક ટાઈમ ના હોય તો ફક્ત રોટલી, થેપલા, પરોઠા બનાવીને સાથે આ મુરબ્બો સર્વ કરશો તો શાકની પણ જરૂર નહીં પડે. ગુણો પણ મળશે, સ્વાદ પણ મળશે અને ખાઈને મજા પણ આવી જશે, સાથે ઇમ્યુનિટી પણ બૂસ્ટ થશે. તેને કાચની એરટાઈટ બરણીમાં ભરી દઈએ. બરણીને સારી રીતના ધોઈને, તડકે તપાવીને, કોરી કરીને પછી જ ભરવાનું. અઢળક ગુણોથી ભરપૂર આમળાનો મુરબ્બો તૈયાર છે. આ રીતના બનાવીને બરણીમાં ભરીને વર્ષો સુધી ખાશો તો પણ ખરાબ નહીં થાય. ફ્રીજમાં રાખવાની કોઈ જ જરૂર નથી. બહાર પ્લેટફોર્મ પર રાખીને ખાઓ અને એન્જોય કરો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય, મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.